શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય આઠ અક્ષર બ્રહ્મયોગ શ્લોક ત્રેવીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
યત્ર કાલે ત્વનાવૃત્તિમ આવૃત્તિમ ચૈવ યોગિનઃ પ્રયાતા યાન્તિ તમ કાલમ વક્ષ્યામિ ભરતર્ષભ.
અર્થાત હે ભરત શ્રેષ્ઠ, જે કાળે શરીર છોડીને જનારા યોગીજનો પરત ન આવનારી ગતિને પામે છે. અહીં કૃષ્ણ ભગવાન અર્જુનજીને જણાવે છે, કાળ એટલે કે સમય. જે વ્યક્તિ પોતે એવા સમયે પોતાનું શરીર છોડે છે કે એ પુનર્જન્મ લેવાના નથી, પરત ન આવનારી ગતિ એટલે ફરીથી જન્મ લેવો ન પડે, તો કયા કાળે દેહ છોડવો એની વાત હવે પછીના શ્લોકમાં ભગવાન કહેવાના છે. અને જે કાળે જનારા પરત આવનારી ગતિને પ્રાપ્ત થાય છે એ કાળ એટલે કે બે માર્ગોને હું હવે પછીના શ્લોકમાં કહીશ. એવું ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે માનવે કેવા સમયે શરીર છોડવું જોઈએ. આપણને ખબર છે કે ભીષ્મ પિતામહ બાણની છૈયા પર, એમને તો જો કે ઈચ્છા મૃત્યુનું વરદાન હતું અને યોગ્ય સમયે એમને દેહત્યાગ કર્યો. તો કોઈ પણ માણસે દેહત્યાગ કયા સમયે કરવો જોઈએ કે જેના કારણે એ પરત ન આવનારી ગતિને એટલે પુનર્જન્મ ન લેવો પડે એવી ગતિને પામે છે. કોણ? યોગીજનો. બધા લોકો એવું નથી કરી શકતા. અને ભગવાન એ પણ હવે પછી સમજાવવાના છે કે કયા કાળે જનારા પરત આવવાના છે, એટલે કે કોનો પુનર્જન્મ થવાનો છે. આ વાતો હવે પછીના શ્લોકમાં આપણે સમજીશું. જય શ્રી કૃષ્ણ.